નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India.
સુરતની એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા મહારક્તદાન શિબિરમાં 6303 રક્ત યુનિટ એકત્ર કરવામાં આવ્યું. 15મી સપ્ટેમ્બર 2024 રવિવારના રોજ એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના ભાવિ એવા વિદ્યાર્થીઓમાં સેવાના ગુણ વિકસે અને દરેક દાનમાં ઉત્તમ રક્તદાનનું મહત્વ સમજીને સમાજને મદદરૂપ થવાની પોતાની ફરજનું પાલન કરે તેવા હેતુસર શાળામાં દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને રક્તદાન મહાદાન, ટીપે ટીપે જીવતદાન અને સૂત્રને સાર્થક બનાવ્યું, જેમાં શાળાના યુવાનોને મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતાના આ ભગીરથ કાર્યમાં જોડાવા આહવાન કર્યું. જેમાં આમંત્રિત તમામ મહેમાનશ્રીઓ, સંસ્થાના ચેરમેન શ્રી માવજીભાઈ સવાણી, વાઇસ ચેરમેન શ્રી ધર્મેન્દ્રભાઈ સવાણી, તમામ ટ્રસ્ટી શ્રી, ડિરેક્ટર શ્રી, આચાર્ય શ્રી, સુપરવાઇઝર શ્રી અને શિક્ષકગણ રક્તદાન શિબિરમાં હાજર રહીને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો અને માટે વિદ્યાર્થીઓએ ગણેશ પંડાલો, માર્કેટ, ફાયર સ્ટેશન, રહેણાંક વિસ્તાર, ઓફિસ, જીમ જેવા અનેક સ્થળોએ લોકોને મળીને શાળામાં ઠેર ઠેર રક્તદાનની સમજ આપતા પોસ્ટરો લગાડીને રક્તદાન માટે પ્રોત્સાહિત કર્યા. વિદ્યાર્થીઓએ શિક્ષકોના અથાગ પ્રયત્નોથી અને વાલી મિત્રોના અમૂલ્ય સહકારથી સુરતના વિવિધ વિસ્તારોમાં આવેલી કુલ છ શાળાઓમાં તારીખ 15મી સપ્ટેમ્બર 2024 રવિવારે રક્તદાન શિબિરનું આયોજન કર્યું. કેમ્પમાં સુરતની વિવિધ બ્લડ બેંકોના અને એચડીએફસી બેંક અને રોટરી ક્લબનો અમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયો. માટે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓએ રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ રક્ત એકત્રિત કરીને કેમ્પને સફળ બનાવ્યો અને એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સની કુલ છ શાખા દ્વારા કુલ 6303 યુનિટ રક્તદાન શિબિરમાં પ્રાપ્ત કર્યું, જે બદલ શાળા પરિવાર સર્વે રક્તદાતાઓ, વિદ્યાર્થીઓ, વાલી મિત્રો, શિક્ષકગણ, કર્મચારી મિત્રો, સેવકગણ, સામાજિક સંગઠનો સર્વેનો આભાર માન્યો. Reporter Rajubhai Sukhadiya, News7India.
મારું નામ ભાવેશ લોડલિયા છે અને મારી દીકરીનું નામ મિતવા છે, જે અહીંયા અભ્યાસ કરે છે પહેલા ધોરણમાં, અને હું ત્રીજા રક્તદાન કેમ્પમાં અહીંયા આવેલો છું.
આપ કયા વિસ્તારમાં રહો છો અને આજે જ્યારે એલ.પી. સવાણી ડભોલી સ્કૂલમાં આપ આવ્યા છો, તો આપ આ રક્તદાન શિબિરને કઈ રીતે જુઓ છો?
હું અહીંયા ડભોલી વિસ્તારમાં જ રહું છું, નજીક જ છે અહીંયાથી. અને આ રક્તદાન કેમ્પ જે છે એનું આયોજન બહુ સુંદર છે. અહીંયા વિદ્યાર્થીઓ જ બધું મેનેજ કરે છે અને એની પાછળ વિદ્યાર્થીઓ પણ સતત એના વિડીયોઝ અને એના મેસેજ આપતા રહે છે. સાથે સાથે અહીંયાના ટીચર્સ પાસેથી પણ ફોલોઅપ લેવામાં આવે છે કે સાહેબ, તમે આવશો રક્તદાનમાં કે નહીં? અને ખાસ અહીંયા આવીને જે અહીંયાની વ્યવસ્થા છે એ વ્યવસ્થાને જોઈને ખરેખર એમ થાય કે બહુ સારામાં સારું આયોજન આ કેમ્પનું કરવામાં આવેલું છે.
છેલ્લા 8 વર્ષથી આ લોકો આ રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે, એને આપ કેવી રીતે જુઓ છો?
છેલ્લા 8 વર્ષથી જો આયોજન થતું હોય તો હું એટલું જ કહીશ કે સતત 8 વર્ષ કોઈ પણ કાર્ય કરવું, એની પાછળ ઘણી બધી મહેનત, ઘણું બધું મેનેજમેન્ટ અને બધાનો સહકાર હોય તો જ આ થઈ શકે અને એ મને અહીંયા દેખાઈ રહ્યું છે.
આપ તમારા જેવા જે બીજા પેરેન્ટ્સ આજે નથી આવી શક્યા અથવા કોઈ કારણસર રહી ગયા છે, એને આપ શું મેસેજ પાઠવશો?
હું એમના માટે એટલું જરૂરથી કહીશ કે આ રક્તદાન એ આમ કહેવાય કે મોટામાં મોટું દાન છે. કોઈના જીવનને આપણે આનાથી બચાવી શકીએ છીએ. તો જે કોઈ પેરેન્ટ્સ નથી આવ્યા એને અવશ્ય આ રક્તદાન કેમ્પની મુલાકાત એકવાર ચોક્કસ લેવી જ જોઈએ.
Jagdish sir.
Thank you.
નમસ્તે, પ્રાધ્યાપક ડૉક્ટર જગદીશ કંથારિયા. છેલ્લા 6 વર્ષથી હું આ એલપી સવાણી રિવરસાઇડ સ્કૂલના કેમ્પમાં, એને રક્તદાન કેમ્પમાં નિયમિત આવું છું. આમ તો મેં 26 વાર રક્તદાન કર્યું છે અને છેલ્લા 6 વર્ષથી હું જોઈ રહ્યો છું નજરે કે એક મેનેજમેન્ટ કઈ રીતે રક્તદાન કેમ્પ કરી શકાય. અહીં રક્તદાન કેમ્પ નથી હોતો, અહીં ઉત્સવ જેવું વાતાવરણ હોય છે. તમે અહીં માહોલ જોવો છો, વિદ્યાર્થી, વાલી, મેનેજમેન્ટ, શિક્ષકો, આચાર્ય તમામ એક ઉત્સાહથી, જાણે કે ઘરનો તહેવાર હોય એ પ્રકારે કેમ્પનું આયોજન કરે છે અને વ્યવસ્થા અદ્ભુત હોય છે. એટલે સતત મારી આ કેમ્પમાં નિયમિત હાજરી હોય છે અને લોકોનો જે એમનો જે પ્રચાર પ્રસાર, લોકોમાં જે જાગૃતિ લાવવાનું જે માધ્યમ છે, વિદ્યાર્થીઓ થકી, વિદ્યાર્થીઓ રીલ બનાવીને, નાના નાના વિડીયોઝ બનાવીને જુદી જુદી જગ્યાએ રિક્ષાથી લઈને સોસાયટી લઈને દરેક જગ્યાએ જે બેનર્સ મૂકે છે, એટલે એક પ્રકારની લોક જાગૃતિ કઈ રીતે કરી શકાય એ આ સ્કૂલ અને આ સ્કૂલ સાથે જોડાયેલા મેનેજમેન્ટ પાસે શીખવા જેવું છે. એક સરસ આયોજન અને એટલે જ મને અહીં આવવાનું નિયમિત ગમે છે. આભાર.
મારું નામ માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણી. હું એલપી સવાણીનો ચેરમેન છું અને અમારે 6 શાખા છે અને અમે 8 વર્ષથી બ્લડ કેમ્પ કરીએ છીએ અહીંયા આ સ્કૂલે. બાકી તો બીજી સ્કૂલો જૂની છે, ત્યાં આનાથી પહેલાંના કરીએ છીએ. અને અમે 2 ઓક્ટોબરે એટલે બ્લડ કેમ્પ કરીએ છીએ કે સૌરાષ્ટ્રમાં બધા જાય ત્યારે અહીંયા બ્લડની બહુ જરૂરિયાત પડે છે. એના હિસાબે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિના હિસાબે અમે 2 ઓક્ટોબરે બ્લડ કેમ્પ કરી રાખીએ છીએ. પણ આખરે આ ગણપતિના ઉત્સવના હિસાબે વહેલો રાખ્યો છે, નકર દર વર્ષે અમારી 2 ઓક્ટોબરે બ્લડ કેમ્પ હોય છે.
સર, આપણે આ છેલ્લા 8 વર્ષથી કરીએ છીએ, આપણે શું વિચારીને આની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એ છે કે સૌરાષ્ટ્રમાં બધા જાય ત્યારે અહીંયા અને સૌરાષ્ટ્રમાં એક્સિડન્ટ દિવાળી પર વધારે થાય અને બ્લડની જરૂરિયાત વધારે હોય છે. એટલે અમને અમારા ઘણા ડૉક્ટરોનું કહેવાનું એવું હતું કે દિવાળી ઉપર બ્લડની વધારે વધારે જરૂર પડે, એટલે અમે 2 ઓક્ટોબરનો ઉદ્દેશ રાખ્યો અને અમારા વાલી અને અમારા બધા મિત્ર મંડળ બ્લડ અમને આપવામાં બહુ મદદ કરે છે.
આપણે ટાર્ગેટ છ સ્કૂલ મળીને રાખ્યો છે?
આપણે દર વર્ષે 2500થી 3000 બોટલનો ટાર્ગેટ રાખીએ છીએ અને આ વર્ષે કદાચ વધારે થાય એવું લાગે છે. આ વર્ષે વધારે થશે.
એનું શું રિઝલ્ટ?
રિઝલ્ટમાં અમારા બધા ટીચરોનો ઉત્સાહ બહુ છે. ટીચરનો, પ્રિન્સિપાલનો, બધાનો ઉત્સાહ, છોકરાઓનો બહુ ઉત્સાહ છે અને ગમે ત્યાં વાલીના ઓલા કોઈના બિલ્ડિંગમાં, કેમ્પસમાં જઈને પણ બ્લડ કેમ્પ કરી આવે છે. 25 બોટલ, 50 બોટલ હોય તો કરી આવે કે ભાઈ, બ્લડની જરૂર છે, એટલે છોકરાઓ બી અત્યારે ઉત્સવમાં આવી ગયા છે.
સર, આપ આપણા વાલીઓને અને સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
આવું ને આવું જો બધા જ કરે તો બ્લડની જરૂરિયાત પડે એ આપણે પૂરી કરી શકીએ. બાકી બ્લડ કોઈ ફેક્ટરીમાં કે કોઈ વેચાતું મળતું નથી, એટલે માણસ ટુ માણસ બ્લડનો આપે તો જ આ થાય. એટલે બધાય એકબીજાને હૂંફ આપે તો જ બ્લડ બને, બાકી તો બ્લડ આમ કાંઈ વેચાતું ક્યાંયથી મળતું નથી.